પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવે છે આ સંસ્કારમાં ઘણી વિશેષ વિધિઓનું પાલન કરવામાં આવે છે એક માન્યતા મુજબ આત્માને મુક્તિ મેળવવા માટે આ નિયમોનું પાલન કરવું જરૂરી છે મોટાભાગના લોકો પાસે તેના વિશે સાચી માહિતી નથી અને જે લોકો પાસે હોય તો પણ તે પૂરી નથી હોતી ગરુડ પુરાણમાં ઉલ્લેખિત આ માન્યતાઓ છે પરંતુ તેનો આધાર આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક બંને રીતે છે દરેક લોકો આ નિયમોનું પાલન કરે છે જે લોકો આ રિવાજ પાછળ છુપાયેલું કારણ જાણવા નથી માંગતા અને જેઓ જાણવા માંગે છે તેઓ સાચી માહિતી મેળવી શકતા નથી તેથી આ વિડિયોમાં અમે તમને અંતિમ સંસ્કાર સાથે જોડાયેલા કેટલાક વિચિત્ર નિયમો અને માન્યતાઓ તેમજ તેમના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણો વિશે જણાવીશું આ વિડીયોમાં તમે જાણશો કે કોઈ મૃત વ્યક્તિ સ્મશાન લઈ જતી વખતે તેની આગળ માટલી લઈને ચાલે છે અને એ માટલીમાં અગ્નિ શા માટે રાખવામાં આવે છે અને તે મૃત વ્યક્તિના લગ્ન વિધિ સાથે કેવી રીતે સંબંધિત છે અને અંતિમ સંસ્કાર કરતા પહેલા પાણીનો ઘડો લઈને શા માટે ચીતા ફરતે ગોળ ફરવામાં આવે છે અને અંતમાં એ પાણીથી ભરેલું પાત્ર શા માટે ફોડી નાખવામાં આવે છે અને મૃત વ્યક્તિને ચીતા સળગાવ્યા પછી શા માટે લાકડી મારવામાં આવે છે અને અંતમાં શા માટે મૃત વ્યક્તિના પર સિક્કા મૂકવામાં આવે છે તો મિત્રો આ બધા સવાલોના જવાબ તમને આજના વિડીયોમાં મળવાના છે તો મિત્રો આજની વિડીયો અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર પણ કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ પણ જરૂરથી લખી દેજો મિત્રો આજના આધુનિક યુગમાં આપણામાંથી ઘણા લોકો આપણી જૂન્ય માન્યતાઓને અંધશ્રદ્ધા માને છે અને વૈજ્ઞાનિક દલીલો આપીને ધર્મના કોઈ પણ ઉલ્લેખની અવગણના કરે છે તમે પણ હિન્દુ સબ યાત્રાઓમાં જોયું જ હશે કે મૃતકનો કોઈ સંબંધી હાથમાં માટલી લઈને અંતિમ યાત્રામાં સૌથી આગળ ચાલે છે પછી સ્મશાન પર પહોંચ્યા પછી માટલીના આગથી જ મૃતકના દેહને અગ્નિસંસ્કાર કરવામાં આવે છે એટલે કે મૃતકના શરીરને ઘરેથી લાવેલી અગ્નિથી બાળવામાં આવે છે ઘરમાંથી લાવેલી અગ્નિ સાથે અંતિમ સંસ્કાર કરવા પાછળ એક ખાસ કારણ છે વાસ્તવમાં વરકન્યા અગ્નિની પરિક્રમા કરીને દાંપત્ય જીવનમાં પ્રવેશ કરે છે આ અગ્નિ ઘરમાં મંત્રના ઉચ્ચારણ દ્વારા સ્થાપિત કરવામાં આવે છે કોઈ વ્યક્તિ જીવનભર યજ્ઞ પૂજા વગેરેમાં આ જ અગ્નિનો ઉપયોગ કરે છે આમ કરવાથી આજ અગ્નિથી અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે આજે પણ એ પરંપરાની માન્યતા તરીકે ઘરમાં અગ્નિ પ્રગટાવ્યા પછી બળેલા ઉપલાને માટલીમાં રાખવામાં આવે છે અને તેને સ્મશાન ગૃહ લઈ જવામાં આવે છે અને પછી મૃતદેહને તેની સાથે અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે હવે આપણે અંતિમ સંસ્કારની ચિતા પ્રગટાવતા પહેલા તેને પાણીથી ભરેલા વાસણ વિશે વાત કરીએ મિત્રો અંતિમ સંસ્કાર વખતે મૃતદેહને ચિતા પર મૂક્યા પછી મૃત વ્યક્તિનો પુત્ર અથવા અન્ય કોઈ સંબંધી પોતાના ખભા પર પાણી ભરેલો ઘડો રાખે છે અને ચિતાની આસપાસ ફરે છે આ ઘડામાં એક કાણું હોય છે જેના દ્વારા પાણી સતત વહેતું રહે છે ચિતા ફરતે ચક્કર લગાવ્યા પછી આ ઘડાને જમીન પર નાખીને ફોડી નાખવામાં આવે છે ત્યારબાદ જ મૃતદેહને બાળવામાં આવે છે આમ કરવા પાછળનું ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણ છે મિત્રો શાસ્ત્રો અનુસાર દરેક વસ્તુ નશ્વર છે સજીવથી લઈને નિર્જીવ સુધી દરેકનો એક ચોક્કસ સમય નાશ થાય છે હિન્દુ ધર્મ અનુસાર જીવન એક છિદ્ર સાથેના ઘડા જેવું જ છે જેમાં ઘડામાંથી ટપકતા પાણીની જેમ મનુષ્યની ઉંમર પણ ધીમે ધીમે ઘટતી જાય છે કોઈ જીવનું જીવન ચોક્કસ સમય સમાપ્ત થાય છે ત્યારે નિર્જીવ શરીર તે ઘડાની માફક જમીન પર પડી જાય છે અને નાશ પામે છે તેના પ્રતિક રૂપે જમીન પર પડવાથી ઘડો તૂટી જાય છે આ પ્રથા સમાજને વ્યક્તિ વિશે સંદેશો આપે છે અને મૃત આત્માની તેના સ્વજનો પ્રત્યે લગાવ તોડી નાખે છે મિત્રો જો તમને એવું લાગે કે આની પાછળ માત્ર અંધશ્રદ્ધા છે તો તમને જણાવી દઈએ કે આવું બિલકુલ નથી વાસ્તવમાં તેની પાછળ એક નક્કર વૈજ્ઞાનિક કારણ પણ છે જૂના જમાનામાં કોઈ સ્મશાન નહોતું તેથી જ્યારે મૃતદેહને સળગાવ્યા બાદ ચિતાની આગ ફેલાય નહીં નહીં એટલા માટે ચિતા ફરતે પાણી રેડવામાં આવતું હતું પાણીથી વાસણ ભરીને મૃતદેહની આસપાસ ફરવા પાછળનું વૈજ્ઞાનિક કારણ આ હતું અંતિમ સંસ્કારને લગતો એ એક નિયમ છે જે તેનાથી પણ વધુ વિચિત્ર છે જે અંતર્ગત જ્યારે મૃત વ્યક્તિના મૃતદેહનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે જ્યારે આ સબ ચિતા પર સળગતો હોય ત્યારે તેના માથા પર લાકડી વડે જોરથી મારવામાં આવે છે આ ક્રિયાને કાલક્રિયા કહેવામાં આવે છે કાલક્રિયા જેટલી જ મહત્વપૂર્ણ છે તેટલી જ વિચિત્ર પણ છે ગરુડ પુરાણ મુજબ મૃત શરીરનો જો કોઈ ભાગ સળગતી વખતે રહી જાય તો તેને અશુભ માનવામાં આવે છે શાસ્ત્રો અનુસાર અગ્નિસંસ્કારની ક્રિયા વ્યક્તિના આગામી જીવનને અસર કરી શકે છે તેથી ઘી અને કપૂરના ઉપયોગથી મૃત શરીરને સંપૂર્ણ રીતે બાળી નાખવામાં આવે છે ઘણી વખત આખું શરીર બળી જાય તો પણ તે માથાનો ભાગ બળી શકતો નથી આ કારણે તેને લાકડી વડે મારવાથી તેને તોડી નાખવામાં આવે છે જેથી તે સંપૂર્ણપણે બળી જાય ક્યારેક એવું પણ બને છે કે જો અંતિમ સંસ્કાર વખતે ખોપડી સંપૂર્ણપણે બળી ન હોય તો તાંત્રિક તેને પોતાની સાથે લઈ જાય છે અને તંત્ર વિધિમાં તેનો ઉપયોગ કરે છે આવું થવાથી મૃતકની આત્માને ઘણું દુઃખ થાય છે અને મૃતકના પરિવારને પણ અસર થાય છે અને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે મિત્રો હવે ચાલો તમને જણાવીએ કે લાકડી વડે માથા પર મારવા વિશે વિજ્ઞાન શું કહે છે વિજ્ઞાન અનુસાર ખોપરીના હાડકાનો ભાગ એટલો મજબૂત છે કે તેને આગમાં સંપૂર્ણપણે બાળીને રાખ થવામાં ઘણો સમય લાગે છે આવી સ્થિતિમાં ક્યારેક કોઈ જંગલી પ્રાણી બાકીનો ભાગ પોતાની સાથે લઈ જાય છે તેઓ તેને ગમે ત્યાં ફેંકી દે છે જેનાથી પર્યાવરણ પ્રદૂષિત થાય છે મિત્રો હવે ચાલો જાણીએ કે સ્મશાન યાત્રામાં શા માટે સિક્કા ફેંકવામાં આવે છે જ્યારે વ્યક્તિ જીવતી હોય છે ત્યારે તે ઘણી બધી બાબતો માટે અહંકારી બની જાય છે પરંતુ મૃત વ્યક્તિ પર પૈસા મૂકીને તેને કહેવાનો પ્રયાસ કરવામાં આવે છે કે તેને જીવનમાં ક્યારેય અભિમાન ન કરવું જોઈએ સિક્કા મૂકીને એવો સંદેશ આપવામાં આવે છે કે જે વ્યક્તિ તેની પાછળ આખી જિંદગી દોડતો રહે છે તેની આસપાસ સેકન્ડો સિક્કા હોવા છતાં તે તેની સાથે એક પણ રૂપિયો લઈ જઈ શકતો નથી હિન્દુ શાસ્ત્રો અનુસાર મૃત્યુ પછી વ્યક્તિની આત્મા ભગવાનમાં સમાઈ જાય છે તેથી સ્મશાન યાત્રાના દર્શન થવા શુભ માનવામાં આવે છે શાસ્ત્રો અનુસાર એવું પણ માનવામાં આવે છે કે સ્મશાન યાત્રા જોવી એ સુખી અને શુભ ભવિષ્યનું સૂચક છે એવું પણ માનવામાં આવે છે જો સ્મશાન યાત્રા નીકળતી દેખાય છે તો ત્યાં અધૂરા કામ પૂરા થવાની શક્યતાઓ છે તે દુઃખનો અંત અને સુખી જીવનની શરૂઆત છે આત્મા શરીરમાંથી બહાર આવીને તરત જ તે સ્મશાન યાત્રાની સાથે ચાલે છે અને તેને વંદન કરનારને આશીર્વાદ આપે છે સ્મશાન યાત્રાના દર્શન કરવાથી વ્યક્તિના પુણ્યમાં વધારો થાય છે ગરુડ પુરાણમાં લખ્યું છે કે જો કોઈ વ્યક્તિ મૃત વ્યક્તિને ખભો આપે તો તે વ્યક્તિને યજ્ઞ સમાન પુણ્ય મળે છે તો મિત્રો શાસ્ત્રો અનુસાર અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો મળીશું હવે એક નવા વિડીયોમાં જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ